આ બાબતે જ મેં એક આપના BS9ના ઇન્ટરવ્યૂમાં જોયેલું હતું કે RAJKOT ના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે આજી રિવરફ્રન્ટ છે એ શક્ય નથી દેખાતો.
બાકી રિવરફ્રન્ટની જે વાત છે, કોર્પોરેશનના પદાધિકારીઓ હોય કે કમિશનર હોય, એણે પણ રિવરફ્રન્ટ જે કંઈ જોગવાઈ હતી દર વર્ષે બજેટમાં થતી, એને પણ લાગ્યું કે આ પોસિબલ નથી, આ રિવરફ્રન્ટ પોસિબલ નથી, એટલે એમણે પણ બજેટની જોગવાઈમાંથી દૂર કરવામાં આવ્યું. એટલે મારી વાત એ છે કે કોઈને ખોટા અમે સપના નથી દેખાડતા, જે વાસ્તવિકતા છે.
તો 10 વર્ષ પહેલા જ્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હોય ત્યારે શું આ પ્રજા તંત્ર સૂતેલું હતું કે અહીંયા રિવરફ્રન્ટ બની શકે એમ નથી? શા માટે બની શકે એમ નથી? આવડી મોટી જગ્યા છે, આવડી મોટી નદી છે, એવું બને કે અમદાવાદ કરતાં થોડો નાનો રિવરફ્રન્ટ બને, પણ જો દાનત હોય તો ચોક્કસપણે બની શકે એમ છે. નદીના કાંઠે આપ જુઓ તો ઘણી જગ્યાએ ગેરકાયદેસર દબાણો થયેલા છે, ત્યારે શું આ દબાણો દૂર કરાતા શું ભારતીય જનતા પાર્ટીને મતમાં એમાં ખોટ પડે એમ છે, એટલે પણ આ લોકો નથી કરી રહ્યા, એ પણ એક જાણવાનો પ્રશ્ન છે.